દક્ષિણ ગુજરાતના જે આદિવાસી પટ્ટામાં અનેક પ્રોજેક્ટો લાવી આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરવાનું કાવતરું ચાલી રહ્યું છે, ત્યારે એવી જ રીતે જે આદિવાસી પટ્ટામાં chikhli તાલુકાના ખાંભડા ગામે ફરીથી એક ખાનગી કંપનીના જે સર્વે ચાલી રહ્યું હતું, ત્યાં આજ રોજ સર્વેની કામગીરી કરનારા લોકો, પોલીસના કર્મચારીઓ અને ગામજનો વચ્ચે ખેંચાખેંચીનો દ્રશ્ય સામે આવ્યા છે. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જે વાત કરી છે દક્ષિણ ગુજરાતના પટ્ટાની જ્યારે જે અનેક પ્રોજેક્ટોની, ત્યારે જે navsari જિલ્લાના chikhli તાલુકાના ખાંભડા ગામ ખાતે આજ રોજ એક ખાનગી કંપનીના લાઇનનું સર્વે ચાલી રહ્યું હતું, એ પણ જે ગામના કોઈ પણ આગેવાન કે સરપંચશ્રીને પૂછ્યા વિના ત્યાં પોલીસ પ્રોટેક્શન સાથે જે ખાનગી કંપનીના લોકો ત્યાં સર્વે માટે પહોંચી ગયા હતા, ત્યારે ત્યાંના સ્થાનિક જાગૃત આગેવાનો અને અને ત્યાંના સરપંચ દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો હતો, ખાસ કરીને પહેલાં એમને પૂછવામાં આવ્યું હતું કે શાનું સર્વે થઈ રહ્યું છે, એમની પાસે કોઈ પણ જવાબ નહોતો, ત્યારે એ સર્વેનો સખતપણે વિરોધ કરવામાં આવ્યો હતો અને ગ્રામજનો અને પોલીસ વચ્ચે થોડું ઘર્ષણ પણ જોવા મળ્યું હતું અને પોલીસ દ્વારા જે એમને ડિટેન પણ કરી લેવામાં આવ્યા હતા અને ખાસ કરીને ગામના આગેવાન દ્વારા એમ પણ જણાવ્યું હતું કે એ સર્વે માટે ગયા હતા, એમની સાથે જે પોલીસ ના જે વડા પણ ગયા હતા, એમના દ્વારા જે ગામજનોને અપશબ્દ બોલી અપમાનિત પણ કરવામાં આવ્યા હતા એવું ગામના આગેવાન કહી રહ્યા છે. ત્યારે જે ડિટેન કરી રહ્યા છે એના દ્રશ્ય અને પોલીસ કર્મચારીઓ સાથે જે ગામજનો વાત કરી રહ્યા છે એમના દ્રશ્ય પણ બતાવવામાં આવશે અને ખાસ કરીને જે પોલીસ વડા આ જે ડિટેન કર્યા હતા એમની માહિતી આપશે અને ગામના આગેવાન સાથે પણ આપણે વાત કરીશું. તો આવો જોઈએ ગામના લોકો શું કહે છે અને પોલીસ કર્મચારીઓ શું કહેવા માંગે છે. આ આજના લઈને આજના જે વિરોધ, જે ખાંભડા ગામે જે વિરોધ થઈ રહ્યો હતો, જે સર્વેના લઈને શું કહે છે, આવો જોઈએ, સમગ્ર દ્રશ્ય તમને બતાવવામાં આવશે.
નહીં, આ લોકો આપણને રમાડે છે, બરાબર? આ લોકોને અત્યારે બી પૂછ્યું તો એ લોકો સ્પષ્ટ જવાબ નહીં આપતા, તો અમારે કઈ આધીન આ લોકોને કરવાનું એમ. અને મેં પહેલી વસ્તુ તો એક જ હું.
તું મારો બારો નહીં લગતા.
નહીં નહીં નહીં.
ક્લિયર થયા પછી ખબર પડે. હું બહાર પેલું જે સરકારનો પ્રોજેક્ટ છે ને, તો એ ક્લિયર કરવા માગે છે કે નીકળે એવું છે કે નહીં, અને કદાચ વચ્ચે ન કરતો હશે ને તો, કારણ કે આ થાંભલું છે, બરાબર, એવું કહે છે ને ટ્રેન જેવું
નહીં, આજે નહીં.
એ સર્વે
અમારી ગ્રામ સભા નિર્ણય લેશે.
હા, તમારી ગ્રામ સભાની નિર્ણય પણ સાંભળો તો તમે એકવાર સર્વે કદાચ થાય, હા, તો કાલે જ્યારે બી થાય તો તમને આઈડિયા આવશે.
ભલે દો ગાડી બેસી જવાના.
આ રીતે દબાવવાની
દબાવવાની વાત કરે, ખોટા ખોટા દબાવવાની વાત કરે. આદિવાસી એટલે દબાવવાની વાત કરે જાય. એ ધક્કો નહીં મારો સાહેબ, બેસી જાય, બેસી જાય, પ્રેમથી બેસી જાય.
ધક્કો નહીં મારો એમ કીધું તમને પેલા.
બેહવા બેહવા કઈ અમારા માણસ વાળા બધા બેસી જાઓ.
ધક્કો નહીં મારો.
ધક્કો નહીં મારો. ધક્કો મારતા છે સાહેબ.
ધક્કો નહીં મારો.
બેસી જાય, બેસી જાય એમ કહીને બેસી જાય એમ કહીને. ધક્કો કેમ મારે? ધક્કો કેમ મારે?
ધક્કો મારે એટલે સમજાવું.
ધક્કો કેમ મારે? ધક્કો ધક્કો કેમ મારે?
તમે ધક્કો માર્યો છે.
ધક્કો કેમ મારે?
ધક્કો માર્યો છે તમે.
તમારે કર્યો ધક્કો માર્યો.
વિજયભાઈ, એ સાહેબને કે મને છોડી દો.
હા, તો પછી ચાલો પૂરું કરો.
છોડી દો. પૂરું કરો સાહેબ, તમે ગાળો બોલ્યા છે.
ગાળો બોલેલા છે અમારી પાસે.
ચલો ભાઈ.
બીજા કોઈ માથાકૂટ નહીં કરો ભાઈ. હા, સિમ્પલ છે યાર, એક ખાલી.
તમને ખબર છે ને?
ખબર છે ને?
તમે નહીં હતા.
ગામમાં ત્યાં ઊભા છે.
કોણ?
હાથ ચડાવતા, હાથ ચડાવતા.
આવી ગયા, આવી ગયા, ચાલો.
નહીં નહીં, આ તો અમારું અપમાન છે. અમે કઈ ગુનેગાર હતા? અમે કઈ ગુનેગાર હતા?
ગુનેગાર છે કે અમે? એક જ અમને પેલા ભાઈને બોલાવો, પેલા ભાઈને બોલાવો. કાંઈ નહીં. ના બોલાવો. બાકી છે. બોલાવે ને.
પાછા ઉતરી પડો, સાહેબ, ચાલ. હાથ ચડાવો. હાથ ચડાવો.
આદિવાસી માણસ સાહેબ, ગમે બેસી જાય.
ખબર છે તમને?
હે? માતા સમજે બોલે નીતિનભાઈ, એટલે આદિવાસી લોકો આવા ગામ લોકો કે સમજે એમ કે તમારું કોઈ થાય.
હાય રે પોલીસ, હાય રે પોલીસ,
હાય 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 હાય
હાય રે પોલીસ, હાય રે પોલીસ.
હાય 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 હાય.
મારું નામ Rameshbhai એમ પટેલ, રૂડીપ્રથા ગામ સભા અધ્યક્ષ, ખાંભડા. આજરોજ મારા ખાંભડા મુકામે કોઈક એજન્સી દ્વારા સર્વે કરવા આવેલા હતા. એમની સાથે પોલીસ બંદોબસ્ત પણ હતો, જેથી લોકોએ એમને પ્રશ્ન પૂછતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહોતો. એટલે એમણે સરપંચશ્રી અને મને જાણ કરી. અમે લોકો જગ્યા પર ગયા. એ ત્યાં હાજર અધિકારીઓને પણ પૂછ્યું કે આ શેની માપણી છે? ચોક્કસપણે માહિતી એ લોકો આપી શક્યા નથી. અમારી રજૂઆત એ જ હતી કે તમારે જે પણ કંઈ કરવું હોય તો પંચાયતને લેટર ઇસ્યુ કરો, અમારી ગ્રામ સભા બોલાવીને અમે એમાં નક્કી કરીશું. પણ અહીં અહીંના ડીવાયએસપી સાહેબ જેવા ગાડીમાંથી ઉતર્યા એટલે અમને ગાર બોલીને એવું એવું બોલવામાં આવ્યું કે એની માને આ લોકો સમજે છે શું, ગામ લોકો કે ઘાલી દો બધાને. તો આદિવાસી સમાજ એટલો નમાલો છે? આ અધિકારીઓ અમારા પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે. એમણે લોકોને સાંભળવાના હતા, લોકોની રજૂઆત એમણે સાંભળવાના હતી. લોકોની રજૂઆત સાંભળ્યા વગર એમણે આ શબ્દ બોલ્યો, જેથી મને, સરપંચને, મારા ગામ લોકોને ખૂબ જ તકલીફ થઈ છે. અને ખોટી રીતે અમે કોઈક નક્સલી પ્રવૃત્તિ કે કોઈ ધમાલ કરતા હોય એ રીતે ઘસડીને અમને પોલીસ ડબ્બામાં અહીંયા સુધી લઈ આવ્યા અને પછી અહીંયા આવીને એમ કહે છે કે મારી ભૂલ થઈ. તો શું તમે એવા કેવા અધિકારી છો? તમે બંધારણીય હોદ્દા પર બેઠા છે, શું તમને કાયદાનું ભાન નથી? શું આ ભારત દેશનું સંવિધાન, પાંચમી અનુસૂચિ વિસ્તાર અને રૂઢિપ્રથા ગામ સભા સર્વોપરી છે, દેશની સુપ્રીમ કોર્ટ પણ કહે છે, તો આ અધિકારીઓ દ્વારા સુપ્રીમ કોર્ટના જજમેન્ટ એટલે કે સુપ્રીમ કોર્ટનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું, રૂઢિપ્રથા ગામ સભા એટલે સંવિધાનનું પણ ઉલ્લંઘન કરવામાં આવ્યું. હવે હવે પછી અમે ગામ લોકોએ નક્કી કર્યું છે કે અમારા ગામમાં આવતા પહેલા કોઈ પણ અધિકારી હોય, ચાહે મામલતદાર હોય, ચાહે પીઆઈ હોય, પોલીસવાળા હોય, કોઈ પણ હોય, ગામ સભાની પરમિશન વગર આવશે તો મારી ગામ સભા મળીને એમની સામે શું કાર્યવાહી કરવાની એ નક્કી કરશે અને એ પ્રમાણે કાર્યવાહી કરશે. હાલ અમને અહીંથી મુક્ત કરવામાં આવ્યા છે અને જે ડબ્બામાં લાવ્યા એ જ ડબ્બામાં અમને એ લોકો મૂકવા આવે એવી અમારી માંગણી છે.
સ્ટરલાઇટ પાવરની કંપનીનો એરિયલ સર્વે આજે chikhli પોલીસ સ્ટેશન વિસ્તારના Khambhada ગામે અને બીજા ચાર પાંચ ગામનું આજે સર્વે થવાનો હતો. એના માટે પોલીસ બંદોબસ્ત તેમણે ફાળવેલો હતો અને પોલીસ સાથે તેઓ લોકો આ સવારમાં સર્વે કરતા હતા. એ દરમિયાન ધીરે ધીરે સોશિયલ મીડિયા ઉપર તેમજ અન્ય માધ્યમો દ્વારા ધીરે ધીરે ત્યાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે એવું લાગતા ત્યાં જઈ પોલીસ અને અમે ત્યાં જઈ અને તાત્કાલિક જ ગામને જે સાત આઠ આગેવાનો હતા તેઓને થોડું સમજાવી અને કંપની અને એમની સાથે સમજાવટ કરી અને આગળના ભૂતકાળના બનાવોને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ ના બગડે એના માટે થઈ તેઓને અહીં પોલીસ સ્ટેશને લાવી અને પછી એમને અને જે કંપની જે છે કે જે એમની સાથે બંદોબસ્ત હતો એમની સાથે તેમની વાટાઘાટો કરાવડાવી અને તેમને રિલીવ કરેલ હતા. પોલીસે થોડું આગમચાતી વાપરી અને નહીતર અગાઉના ભૂતકાળના બનાવ અનુસંધાને અને સોશિયલ મીડિયા ઉપર જે મેસેજો વાયરલ થઈ રહ્યા હતા તેને કારણે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે નહીં તેની સંભાવનાને ધ્યાનમાં રાખી અને એક મોટો બનાવ બનતા અટકી ગયો છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.